પાટણના નવા બસ સ્ટેશનમાં ભીડનો લાભ લઈ મહિલાના ગળામાંથી સોનાના દોરાની ચોરી થવાની ઘટનાનો LCB પોલીસે ગણતરીના દિવસોમાં જ પર્દાફાશ કર્યો છે. પોલીસે નેત્રમ પ્રોજેક્ટના સીસીટીવી અને હ્યુમન સોર્સના આધારે પાલનપુરના એક શખ્સને ઝડપી લઈ તેની પાસેથી ચોરી થયેલ સોનાનો દોરો, મોબાઈલ અને ગુનામાં વપરાયેલ કાર સહિત કુલ કિંમત ચાર લાખ અડતાલીસ હજાર બસો પંચાણુંનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરજી ઉનાગર LCB પીઆઈના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમોએ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન નેત્રમ પ્રોજેક્ટ હેઠળના સીસીટીવી કેમેરા ફૂટેજ તપાસતા બસ સ્ટેશનમાં ત્રણ શંકાસ્પદ ઈસમોની હિલચાલ જોવા મળી હતી. દરમિયાન બાતમી મળી હતી કે આ ગુનામાં સંડોવાયેલ શખ્સ ગ્રે કલરની આઈ ટેન કાર લઈને તિરુપતિ માર્કેટ પાસે ઊભો છે. આ માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી સલાટ સાજિદ સાલેમ અહમદ, રહેઠાણ પાલનપુર, ભક્તોની લીમડીને ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછ દરમિયાન આરોપી સાજિદ સાલેમ મોહમ્મદ ગુનાની કબૂલાત કરી હતી. જ્યારે આ ગુનામાં સંડોવાયેલ અન્ય બે આરોપીઓ શહેજાદ શેખ અને લીટ્ટુ ખલીફાને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.